નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. દાહોદ મનરેગા મામલે સરકારના મંત્રીને કોંગ્રેસે ઘેરી, મંત્રી પુત્રો જેલમાં જતા અમિત ચાવડાના પ્રહાર. ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ તેમના માટે આકરા તેવર અપનાવી રહ્યા છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડા વિધાનસભાની સચિવાલયમાં પ્રશ્નો સત અંતે ઉઠાવ્યા છે અને બંને મંત્રી પુત્રો જેલમાં છે એ વાત પણ કોંગ્રેસના નેતા અમિત ચાવડા કહી રહ્યા છે. દાહોદમાં મનરેગા કોભાંડ બહાર આવ્યું છે, તેની News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સરકારનો હસો અને રાજ્ય સરકાર પંચાયત અને કૃષિ વિભાગ મંત્રી બચુ ખાબડના બંને પુત્રો દેવગઢ બારિયા અને ભાણપુરના છે. તેમાં મનરેગાના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું. તેમની એજન્સી સહિત 35 એજન્સીઓ સહિત તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો હતો. સરકારી અધિકારીઓની પણ આ મામલે ધરપકડ થઈ અને આ મામલે સરકાર પણ ભીસમાં મુકાય છે. કોંગ્રેસ સત્તા આ મામલો ઉઠાવી રહ્યા છે અને કોંગ્રેસના વિપક્ષના નેતા અને ધારાસભ્ય અમિત ચાવડા વિધાનસભા પણ આ મામલો ઉઠાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના વર્તમાન જે સરકાર છે, આ સરકાર ભલે પારદર્શકની વાત કરે, કેવલ ને કેવલ ભ્રષ્ટાચાર કરેલા ભરેલા છે. તેમને આક્ષેપ છે, આરોપ છે. દાહોદનો મામલો છે. દાહોદમાં મનરેગા રાજ્ય સરકાર માટે માથાનો દુખાવો બન્યો છે. આજે સરકારનો હિસ્સો અને રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ, તેમના પુત્રો એક પછી એક કેસમાં આરોપી બની રહ્યા છે. પોલીસ પોતે પણ આ મામલે ધરપકડ કરતા મંત્રી પોતે, તેમના પરિવારજનો મુશ્કેલીમાં મુકાય છે. આવા જ સમાચાર જોવા માટે News7India જોતા રહો, લાઇક અને સબસ્ક્રાઇબ કરતા રહો. Bureau chief Parmar Bhagirathsinh, News7India.